વિરામ બાદ આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો ભક્તિ સંદેશ. મા દુર્ગાનું નવમું સ્વરૂપ છે મા સિદ્ધિદાત્રી. કહેવાય છે કે મા દુર્ગાનું આ સ્વરૂપ સંપૂર્ણ સિદ્ધિ પ્રદાન કરનારું છે. કહેવાય છે કે નવરાત્રિના અંતિમ દિવસે જો મા સિદ્ધિદાત્રીની કૃપા મળી જાય તો દરેક કાર્યમાં મળે છે પ્રગતિ જ પ્રગતિ. તો ચાલો કઈ વિધિથી કરવો માનું પૂજન અર્ચન, માહિતી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, નવરાત્રિ ચાલે છે, મા ભગવતીની આરાધના કરવા માટેનો શ્રેષ્ઠ દિવસો ચાલી રહ્યા છે અને મા ભગવતીના આશીર્વાદ રોજે રોજ આપણે લેતા હોઈએ છીએ. તો આજે પણ સફળતા અપાવશે માં સિદ્ધિદાત્રી દેવી. એવું કહેવાય છે કે આજના ઉપાય કરવાથી વ્યક્તિના જીવનમાં એને સફળતા પ્રાપ્ત થાય છે. કેમ કે સિદ્ધિદાત્રી દેવી, સિદ્ધિદાત્રી જે અનેક પ્રકારની સિદ્ધિઓ પ્રદાન કરવાવાળી દેવી માં ભગવતી, જેને સિદ્ધિદાત્રી દેવી કહેવામાં આવે છે. આ દેવી એવું કહેવાય છે કે આ દેવીમાં અણિમા, ગરિમા, લધિમા, પ્રાપ્તિ, ઈશમ્ય બધી સિદ્ધિઓમાં ભગવતીને પ્રાપ્ત થયેલી છે. અને એવું કહેવાય છે કે આ દેવીની આરાધના કરવાની કરવાથી વ્યક્તિના જીવનમાં એને સફળતાની સીડી વ્યક્તિ ચડી શકે છે. ઘણા લોકો એવા હોય કે પોતાના કાર્ય કરવામાં મહેનત બહુ કરતા હોય, પણ કાર્યમાં એને સફળતા નથી મળતી, સિદ્ધિ નથી મળતી. બિઝનેસ લઈને બેઠા હોય પણ બિઝનેસમાં મહેનત કરે છે, પણ છતાં એ લોકોને લાભ નથી થતું. જીવનમાં જે સફળ થવા જોઈએ સફળ નથી થતા. તો આજનો ઉપાય એવો છે કે એ ઉપાય કરવાથી તમને તમારા જીવનમાં સફળતા તમને પ્રાપ્ત થશે અને સફળતા અપાવે છે માં સિદ્ધિદાત્રી દેવી. સિદ્ધિદાત્રી દેવીની ઉપાસના વિશેની હું તમને વાત કરીશ, પરંતુ જાણીએ સિદ્ધિદાત્રી દેવીનું સ્વરૂપ કેવું છે અને આ દેવીની કૃપા મેળવવા માટે આજે આપણે કેવા ઉપાય કરવા જોઈએ. તો આજે એવું કહેવાય છે કે મનોરથ પૂર્ણ કરનારી માં સિદ્ધિદાત્રી દેવીની આશીર્વાદ આજે પ્રાપ્ત થાય છે. શાસ્ત્ર એવું કહે છે કે નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા. આ દેવીનું સ્વરૂપની વાત કરીએ તો એવું કહેવાય છે કે સિદ્ધ ગંધર્વ યક્ષાધ્યય રસુરૈ રમરૈરપી સેવ્યમાના યદા ભૂયાત સિદ્ધિદા સિદ્ધિદાયિની. આ દેવી સિદ્ધિ આપનાર છે. શ્વેતવર્ણ, શરીરનો રંગની વાત કરીએ તો શરીરનો રંગ શ્વેતવર્ણ છે, સફેદ રંગ છે અને કમલ પર સવાર એટલે કે કમલ ઉપર માં ભગવતી બિરાજમાન છે. કમલ ઉપર આસન માએ ધારણ કરેલું છે, મતલબ કમલ ઉપર આસન ઉપર માં બિરાજમાન છે. ચતુર્હસ્ત, ચતુર્હસ્ત કહેતા ચાર હાથ દેવીના છે અને ચાર હાથની અંદર શંખ, ચક્ર, ગદા અને કમર ધારણ કરેલું છે. એવું કહેવાય છે કે નવદુર્ગા આદ્ય શક્તિ જગદંબાના અલગ અલગ સ્વરૂપને આપણે પૂજતા હોઈએ છીએ. કોઈ સ્વરૂપ ઉગ્ર કોટીનું છે જેને આપણે કાલરાત્રિ કહેવામાં આવે છે, કોઈ સ્વરૂપ સિદ્ધિ પ્રદાન કરે છે, કોઈ સ્વરૂપ લક્ષ્મી પ્રદાન કરે છે, કોઈ સ્વરૂપ મનોબળને મજબૂત કરે છે, કોઈ વ્યક્તિને જીવનસાથીની પ્રાપ્તિ અપાવે છે, કોઈ સ્વરૂપ સંતાનની પ્રાપ્તિ કરાવે છે. તો આદ્ય શક્તિના અલગ અલગ સ્વરૂપની પૂજા કરવામાં આવતી હોય છે નવરાત્રિમાં. તો આજે આપણે સિદ્ધિદાત્રી દેવી વિશે જાણીએ. સિદ્ધિદાત્રી દેવીની પૂજાથી, એની કૃપાથી તમારા સકલ કાર્ય સિદ્ધ થશે. મંત્રની વાત કરીએ તો આજનો મંત્ર છે ઓમ શ્રીમ ક્લીમ સિદ્ધિદાત્રીય નમઃ. આ મંત્ર તમે લખી લેજો. આજનો આ ઉપાય જે કરવાનો છે એમાં આ મંત્ર તમને કામ આવશે. ફરીથી કહી દઉં, ઓમ શ્રીમ ક્લીમ સિદ્ધિદાત્રીય નમઃ. આ મંત્રનો ઉપયોગ કરી મા ભગવતીને એટલે કે આદ્ય શક્તિને, જગદંબાને અથવા તમારા કુળદેવીને તમારે કુમકુમ એટલે કે કંકુનો ચાંદલો કરવાનો છે અનામિકા આંગળેથી. અક્ષત, કયા અક્ષત? તો કે રક્ત અક્ષત, લાલ રંગના ચોખા કરવાના છે ને લાલ રંગના અક્ષત લઈ ઓમ શ્રીમ ક્લીમ સિદ્ધિદાત્રી નમઃ બોલીને મા ભગવતીને અક્ષત અર્પણ કરજો. સાથે સાથે રક્ત પુષ્પ, લાલ પુષ્પ માને અર્પણ કરવાના છે અને એની સાથે શક્ય હોય તો કમલના પુષ્પ જો તમને મળે તો કમલના પુષ્પ આજે દેવીને અર્પણ કરવા વિશેષ ફળદાયી બને છે. સાથે સાથે ગુગળનો ધૂપ, ગાયના ઘીનો દીવો કરવાનો અને માને જમાડવા, મતલબ ભોજનમાં આજે તમારે જમાડવાના છે દૂધ પાક. દૂધ પાકનો પ્રસાદ આજના દિવસે તમે સાંજના સમયે દેવીને ચોક્કસ જમાડજો. સાથે સાથે ફલની વાત કરીએ તો નારંગીનું ફલ અને જે કોઠું હોય છે કોઠાનું ફલ તમે આજે દેવીને અર્પણ કરી શકો. તમારે જો મા ભગવતીને આજે સાડી અર્પણ કરવી છે અથવા ચુંદડી અર્પણ કરવી છે તો લાલ રંગની સાડી અથવા ચુંદડી તમે અર્પણ કરી શકો છો. શક્ય હોય તો કમર કાકડીની માલા આજના દિવસે તમે જે કંઈ મંત્ર જાપ કરો છો ઓમ શ્રીમ ક્લીમ સિદ્ધિદાત્રી નમઃ, આ મંત્ર કમલ કાકડીની માલા દ્વારા જો તમે મંત્ર જાપ કરો છો તો એ વધારે ફળદાયી હોય છે. હવે તમને કહી દઉં કે મા ભગવતી કેટલી પ્રકારની સિદ્ધિઓ છે. તો સિદ્ધિઓની અષ્ટ સિદ્ધિ, સિદ્ધિઓ કેટલી છે? આઠ. આમ તો એવું કહેવાય છે કે આઠ સિદ્ધિ અને નવ નિધિ હોય છે, જે અલગ અલગ પ્રકારની તાકાત હોય છે. તો એ સિદ્ધિઓના નામ પણ શાસ્ત્રમાં બતાવેલું છે. એ પહેલું નામ છે અણિમા, પછી મહિમા, પછી ગરિમા, પછી લધિમા, પછી પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિત્વ, વસિત્વ. આ મા ભગવતીની આઠ સિદ્ધિઓ છે. એવું કહેવાય છે કે આજે જો તમારે કોઈ દીકરીની પૂજા કરવી હોય તો આજે દસ વર્ષ દસ વર્ષ એટલે કે દસ વર્ષની દીકરી જે હોય એ દીકરીને આજે તમારે પૂજા કરવાની છે. દસ વર્ષની દીકરીને તમારે એક બાજટ ઉપર બિરાજમાન કરવાની અને એ આસન લગાવી અને બાજટ ઉપર બેસાડીને દીકરીના બંને પગ જે છે એક તમારે થાળી લેવાની અને થાળીમાં બંને પગ મૂકવાના, જમણા પગ અને ડાબો પગ, બંને પગના પગને ધોવાના છે અને પગને તમે જ્યારે ધોઈ રહ્યા છો અથવા એ નાની દીકરીની પૂજા કરો છો ત્યારે પણ એક શાસ્ત્રમાં એક મંત્ર બતાવ્યો છે. કેમ કે આ જે દસ વર્ષની દીકરી જે છે, જે સિદ્ધિદાત્રી દેવીનું સ્વરૂપ છે, એનું એક નામ બીજું પણ છે જેને આપણે ભદ્રા કહેવામાં આવે છે. ભદ્રાનો અર્થ થાય ભદ્ર કહેતા કલ્યાણ. તો આ દીકરીની પૂજા કરવાથી, આજે આ દસ વર્ષ દીકરીની પૂજા કરવાથી તમારું કલ્યાણ થવાનું પણ ચાલુ થાય છે. અને તે વખતે આ દીકરીની જ્યારે પૂજા કરો છો એનો પણ એક મંત્ર બતાવેલો છે શાસ્ત્રની અંદર, ભમ ભદ્રાયૈ નમઃ, ભમ ભદ્રાયૈ નમઃ કાં તો ઓમ ભદ્રાયૈ નમઃ. આ બોલીને તમે એ દીકરીને પગ, બંને પગના અંગૂઠા ધોવાના છે. અંગૂઠાને શુદ્ધ કર્યા બાદ એમાં પંચામૃતનો ઉપયોગ કરજો અંગુષ્ઠ ધો મતલબ પગ ધોવા માટે, અને ત્યાર પછી ચોખ્ખું જલથી શુદ્ધ કરી અને એના રૂમાલ દ્વારા બંને પગને લૂછવાના છે. લૂછીને પછી જે પાણી જે તમે ધોયેલું હોય એ પાણીને થોડુંક આંખે મસ્તકે લગાડવાનું અને ત્યાર પછી બંને પગને નીચે મૂકી બંને પગ ઉપર તિલક કરવાનો છે. અને તે ભમ ભદ્રાય નમઃ, ભમ ભદ્રાય નમઃ કાં તો ઓમ ભદ્રાય નમઃ બોલીને તિલક કરવાનું. બંને અંગૂઠા ઉપર અક્ષત કે ચોખા અને પુષ્પ વધારવાનું. દીકરીના ભાગ્યમાં પણ એટલે તિલક કરવાનું એના કપાળમાં, અને ત્યાં પણ ચોખા અર્પણ કરવાના છે. અને કંઈક મુખની અંદર ગુડ કહેતા ગોળ એને જમાડવાનો છે. સાથે સાથે આ દીકરીને કંઈક તમે ભેટ અર્પણ કરવાની છે. કેમ કે દીકરીની પૂજા કરો છો એટલે દક્ષિ સદક્ષિણાકમ, દક્ષિણા અને ભેટ બંને વસ્તુ અર્પણ કરવાની. મિત્રો, ઘણા લોકો આપણે જોઈએ છીએ કે જે દેવીની સાધના કરવામાં અસમર્થ હોય તો તે નાની દીકરીઓને, કેમ કે નવરાત્રિ ચાલતી હોય ને ત્યારે આપણે ઘણી વખત ચોકલેટ અથવા કંઈક વસ્તુ લાવીને છોકરીઓ જેટલી પણ ગરબા ગાતી હોય દરેક છોકરીઓને તમારે કંઈક ભેટ આપવાની અથવા ચોકલેટ વગેરે કંઈક જમવાનું આપવાનું. કેમ કે નવરાત્રિ દરમિયાન એ તમે દીકરીઓને જ્યારે આ વસ્તુ આપો છો તો એનાથી નવ દુર્ગાને પ્રત્યક્ષ તમે આપો છો તેવું કહી શકાય. એટલે એવું કહેવાય કે બાલિકા પૂજન, જેમ કન્યા જેમ દેવીનું પૂજનનું મહત્ત્વ છે એટલું જ નવરાત્રિમાં કન્યા પૂજા એટલે કે બાલિકા પૂજનનું વિશેષ મહત્ત્વ હોય છે. મિત્રો, ખાસ કરીને રાત્રિના સમયે હવે તમારે જે ઉપાય કરવાના છે એ ઉપાયનો ઉપાય કહું છું. આ તો મેં સિદ્ધિદાત્રી દેવીની પૂજાની વાત કરી. હવે વિશેષ ફળોની પ્રાપ્તિ માટે વિશેષ ઉપાય પણ હંમેશા હું કહેતો હોઉં છું. તો આજનો વિશેષ ઉપાય શું છે? આજે જો શક્ય હોય તો રાત્રિના સમયે તમે કુંજિકા સ્તોત્રનો પાઠ કરો છો તો એ પણ તમને વિશેષ ફળદાયી છે. જે ચંડી પાઠની અંદર જ્યારે ચંડી પાઠનો ગ્રંથ જે છે એના છેલ્લા પેજ ઉપર એ હોય છે અને એ સ્તોત્રનું નામ છે કુંજિકા સ્તોત્ર. સંસ્કૃતમાં અર્થ એવો થાય કુંજિકા, કુંજિકા કહેતા મતલબ ચાવી. હવે જે તમારા કિસ્મતની ચાવી છે એ છે કુંજિકા સ્તોત્ર. કુંજિકા સ્તોત્ર કરવાથી ઘણા બધા લાભ થાય છે. આર્થિક, માનસિક, શારીરિક, પારિવારિક ઘણા બધા લાભ થાય છે. સાથે સાથે યંત્ર, મંત્ર, તંત્ર, નેગેટિવ વસ્તુ કોઈ પણ ઘર ઉપર થઈ હોય અથવા તો એ બધી વસ્તુ પલાયન થાય છે. કેમ કે આની અંદર બધા અલગ અલગ એવા શ્લોક છે. પામ પીમ પુમ પાર્વતી પૂર્ણા ખામ કિમ ખુમ કે ચર્ચા સામ સિમ સપ્ત સિદ્ધિ મંત્ર સિદ્ધિમ કુરુ સ્વામી ઇદમ તો કુંજિકા સ્તોત્ર મંત્ર જાગૃત હેતવે અભક્તે નૈવ દાતમે ગોપિતમ રક્ષ પાર્વતી ઇસ્તુ કુંજિકા દેવી હિનમ સપ્તમ ન તસ્ય જાયતે અરણ્ય રોદરમ યથા. આ તો મેં બે ત્રણ શ્લોક મેં ખાલી કહ્યા, પણ એના વિશેષ શ્લોક બધા સરસ છે અને એ બધા શ્લોક જે કુંજિકા સ્તોત્રમાં છે. જો શાંતિથી તમે એના શક્ય હોય તો એકવીસ પાઠ રાત્રિના દરમિયાન કરવાના. વિશેષ ઉપાયની વાત કરીએ તો રાત્રિના સમયે તમે તમારા કુળદેવીની સન્મુખમાં આસન લગાવી બેસવાનું અને બાર ઘીના દીવા કરવાના છે, બાર લાલ રંગના ફૂલ લેવાના છે અને તે બાર ફૂલ તમારે આ બાર નામ હવે જે બોલું છું તે બાર નામ બોલી અને બાર ફૂલ દેવીને તમારે અર્પણ કરવાના છે. અને એ અર્પણ કર્યા બાદ હું તમને આ દેવીનો એક ગાયત્રી મંત્ર કહીશ, જે સિદ્ધિદાત્રી ગાયત્રી મંત્ર. એક મંત્રની તમારે રાત્રે બાર માલા કરવાની છે. તો હવે આપણે બાર દીવા કર્યા બાદ દેવીને આ બાર લાલ રંગના પુષ્પ અર્પણ કરજો. આ બાર નામ બોલજો, આનાથી ફાયદો છે. બાર નામ કયા છે? તો પહેલું માતાજીનું નામ છે ઓમ ઈશ્વર્યય નમઃ, માતાજીનું પહેલું નામ. ત્યાર પછી બીજું નામ છે ઓમ કમલાયય નમઃ. ત્રીજું નામ ઓમ લક્ષ્મ્યય નમઃ. માતાજીનું ચોથું નામ છે ઓમ ચલાયય નમઃ. પાંચમું નામ છે ઓમ ભૂત્યય નમઃ. છઠ્ઠું નામ છે ઓમ હરિપ્રિયાયય નમઃ. દેવીનું સાતમું નામ ઓમ પદ્માયય નમઃ. અષ્ટમ કહેતા આઠમું નામ ઓમ પદ્માલયાયય નમઃ. નવમું નામ ઓમ સંપત્યય નમઃ. દસમું નામ માતાજીનું ઓમ રમાયય નમઃ. એકાદશ કહેતા અગિયારમું નામ છે ઓમ શ્રીયય નમઃ. અને દ્વાદશ કહેતા બારમું નામ છે ઓમ પદ્મ ધારિણ્યય નમઃ. તો મા ભગવતીના આ બાર નામ જે છે, બાર નામ બોલી અને બાર પુષ્પદેવીને અર્પણ કરજો. અને હવે રાત્રિના સમયે તમારે બાર માલા જે કરવાની છે તો તે સિદ્ધિદાત્રી ગાયત્રી મંત્ર જે છે એ તમે એ પણ લખી લેજો અને એ મંત્રની બાર માલા કરજો, તો એનાથી ચોક્કસ દેવીની વિશેષ કૃપાઓ તમને પ્રાપ્ત થશે. અને તે મંત્ર છે ઓમ કમલાયૈ ચ વિદ્મહે, લખી લેજો અથવા વિડીયો બનાવી લેજો. ઓમ કમલાયૈ ચ વિદ્મહે મહાશક્ત્યૈ ચ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. દર્શક મિત્રો, ફરીથી એક વખત ગાયત્રી મંત્ર કહી દઉં છું, સિદ્ધિદાત્રી ગાયત્રી મંત્ર. ઓમ કમલાયૈ ચ વિદ્મહે મહાશક્ત્યૈ ચ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. તો આની ચોક્કસ તમારે બાર માળા કરવાની છે. દર્શક મિત્રો, આજે સરસ મજાની મેં મા ભગવતી સિદ્ધિદાત્રી દેવીને દેવીના કૃપા કઈ રીતે પ્રાપ્ત થાય, એનું પૂજનનું મહત્વ, એના નામનું મહત્વ, ગાયત્રી મંત્ર અને દીકરી કેટલા વર્ષની દીકરીની પૂજા કરવી, આ બધી જ જાણકારી આજના કાર્યક્રમમાં મેં તમને જણાવી દીધી છે. અને ભક્તિ સંદેશ કાર્યક્રમ એક એવો કાર્યક્રમ છે કે જ્યાં ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યની વાત હોય અને સત્સંગની વાત હોય ને સાથે સાથે ધર્મને લઈને, શાસ્ત્રને લઈને, વાસ્તુને લઈને, જ્યોતિષને લઈને સંપૂર્ણ જાણકારી જો આપવામાં આવતો કોઈ કાર્યક્રમ હોય તો એ ભક્તિ સંદેશ કાર્યક્રમ છે. તો ઘણા વર્ષોથી અમે સુંદર મજાના ઉપાય કહીએ છીએ અને ઘણા બધા ઉપાયોને લોકોએ કરી અને જીવનની અંદર સુખોની પ્રાપ્તિ કરેલી છે. તો અને ભક્તિ સંદેશ કાર્યક્રમમાં સદૈવ હું પ્રફુલ્લ પંડ્યા આવા નવા સુંદર વીડિયો બનાવતો રહીશ. તમારા મનમાં કદાચ કોઈ પ્રશ્ન આવા ધર્મ શાસ્ત્રને લઈને ઉદ્ભવિત થાય તો તમે વિના સંકોચે અમે એને કહી શકો છો અને તમારા પ્રશ્નોને જાણી અને એનો યોગ્ય ઉત્તર ટીવીના માધ્યમથી અમે અવારનવાર તમને આપતા રહીશું. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં દર્શક મિત્રો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.